નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સરકાર દ્વારા પબ્લિક સેક્ટરની ચાર બેંકોમાં હિસ્સેદારી વેચવાની યોજના બનાવી રહી છે. સરકાર દ્વારા પબ્લિક શેર હોલ્ડિંગ નિયમો હેઠળ આ બેંકોમાં લઘુમતી હિસ્સો વેચવાની યોજના છે. ભારત સરકાર આગામી મહિનાઓમાં નાણાં મંત્રાલય Central Bank of India, Indian Overseas Bank, UCO Bank અને પંજાબ એન્ડ સિંધ બેંકમાં હિસ્સેદારી ઘટાડવા માટે કેન્દ્ર સરકાર પાસેથી મંજૂરી માંગી શકે છે. બીએસઈની વેબસાઇટ પર આવેલા ડેટા મુજબ સપ્ટેમ્બરના અંત સુધીમાં ભારત સરકાર સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં ત્રાણું ટકા, ઇન્ડિયન ઓવરસીઝ બેંકમાં છન્નું પોઈન્ટ ચાર ટકા, યુકો બેંકમાં પંચાણું પોઈન્ટ ચાર ટકા અને પંજાબ એન્ડ સિંધ બેંકમાં અઠ્ઠાણું પોઈન્ટ ત્રણ ટકા હિસ્સેદારી ધરાવે છે. રોયટર્સ દ્વારા એવો પણ દાવો કરવામાં આવ્યો હતો કે આ યોજના હેઠળ ઓપન માર્કેટમાં ઓફર ફોર સેલ દ્વારા હિસ્સેદારી વેચવા પર વિચાર કરવામાં આવી રહ્યો છે. આ અંગે કોઈ પણ પ્રકારની માહિતી આપવામાં આવી નથી કે શું સરકાર સેબી દ્વારા નિર્ધારિત સમય મર્યાદામાં બેંકના શેર વેચશે કે આ નિયમની સમય મર્યાદા લંબાવવા માટે વધુ નાણાં માંગશે. એક અધિકારીએ નામ ન આપવાની શરતે જણાવ્યું હતું કે વેચાણનો સમય અને જથ્થો બજારની સ્થિતિના આધારે નક્કી કરવામાં આવશે. નાણાં મંત્રાલય દ્વારા પણ આ અંગે કોઈ માહિતી આપવામાં આવી નથી.